નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran twelve tatvagyan વિષયમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં વિભાગ ઈ જે કુલ વીસ ગુણનો છે તેના imp અને most imp પ્રશ્નો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે આપને બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયોને અંત સુધી નિહાળો. નમસ્કાર, star education ચેનલમાં હું naresh સર આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં એજ્યુકેશનલ, ટેકનોલોજીકલ, ફાઇનાન્શિયલ, વિવિધ પરીક્ષાઓ, ઓપન યુનિવર્સિટી, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, સરકારની વિવિધ યોજનાઓ, સરકારી ભરતી તેમજ શિક્ષણ જગત સાથે સંકળાયેલી લેટેસ્ટ માહિતી આ ચેનલમાં મૂકવામાં આવે છે, જે વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો જો આપ મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, વિડીયોની અંત સુધી જોશો અને પસંદ પડે તો તેને લાઇક કરશો. તમારા લાઇકથી અમારા ઉત્સાહમાં વધારો થાય છે અને નિત નવા વીડિયો બનાવવાની પ્રેરણા મળતી રહે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય મિત્રોને પણ તેનો લાભ મળી રહે. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવી છે, ત્યાંથી આપ જોડાઈ શકશો. મિત્રો, સ્ક્રીન ઉપર આપ philosophy એટલે કે tatvagyan વિશેની બ્લુ પ્રિન્ટ જોઈ શકો છો, જેમાં કુલ દસ પ્રકરણ આપવામાં આવેલા છે. પરંતુ વિભાગ ઈમાં માત્ર ને માત્ર ચાર જ પ્રકરણમાંથી પ્રશ્નો પૂછાશે. આ પ્રકરણ કયા છે? તો પ્રકરણ નંબર એક, બે, છ અને નવ. અહીં તમે સામે જોઈ શકો છો કે માત્ર આ ચાર પ્રકરણમાંથી જ વિભાગ ઈ જે વીસ ગુણનો છે એમાં પ્રશ્નો પૂછવામાં આવેલા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે વિભાગ ઈ જેમાં કુલ છ પ્રશ્નો આપવામાં આવેલા હોય છે અને તેમાંથી તમારે કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. અહીં તમે જોઈ શકો છો કે આ ચાર પ્રકરણમાંથી પ્રકરણ નંબર એકમાં બે પ્રશ્નો, બેમાં એક પ્રશ્ન, છ નંબરમાં એક પ્રશ્ન અને નવ નંબરના પ્રકરણમાંથી બે પ્રશ્નો પૂછવામાં આવેલા છે. જો તમે આ ચારે ચાર પ્રકરણ જે છે એના most imp પ્રશ્નો તૈયાર કરશો તો પણ ચાલી રહેશે, અથવા તો પછી તમારે ચારમાંથી માત્ર કોઈ બે જ પ્રકરણ કરવા છે, એટલે કે પ્રકરણ નંબર એક જેમાંથી બે પ્રશ્નો પૂછાશે અને પ્રકરણ નંબર નવ કે જેમાંથી બે પ્રશ્નો પૂછાશે, તો આ બે પ્રકરણના imp અને most imp પ્રશ્નો બધા જ તમે તૈયાર કરશો તો માત્ર આ બે પ્રકરણમાંથી જ વિભાગ ઈ જે વીસ ગુણનો છે તે કમ્પ્લીટ થઈ જશે. બોર્ડના પ્રશ્નપત્રમાં વિભાગ ઈમાં આ પ્રમાણે સૂચના આપવામાં આવેલી છે. નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક ઓગણસાઠ થી ચોસઠ સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. દરેક પ્રશ્નના પાંચ ગુણ છે, એટલે કે ઓગણસાઠ થી ચોસઠ નંબરના પ્રશ્નો, એટલે કે કુલ છ પ્રશ્નોમાંથી તમારે ચાર પ્રશ્નો લખવાના છે. દરેક પ્રશ્ન પાંચ ગુણનો છે, એટલે કુલ ગુણ થશે વીસ.
હવે આપણે most imp પ્રશ્નો જોઈએ. પ્રકરણ એક, વિધાનના રૂપો અને તેના પ્રકારો. તેમાં જોઈએ most imp પ્રશ્નો કયા કયા છે. પહેલો પ્રશ્ન છે, નિષેધનું તાર્કિક સ્વરૂપ સમજાવીને નિષેધનું લક્ષણ આપો. બીજો પ્રશ્ન છે, સત્યતા કોષ્ટકની મદદથી વિકલ્પનનું લક્ષણ અને તેના તાર્કિક સ્વરૂપની સમજૂતી આપો. મિત્રો, અહીં આ બે તો આપેલા છે, પણ સાથે સાથે સમુચય, શરતી અને દ્વિશરતી એમ કુલ પાંચ કારકો એટલે કે નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી, આ જે પાંચ તાર્કિક કારકો છે, આ પાંચમાંથી કોઈ પણ બે પ્રશ્ન પૂછી શકાવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. આપણે જાણીએ છીએ કે પ્રકરણ નંબર એકમાંથી કુલ બે પ્રશ્નો પૂછાશે, તો અહીં જે પણ સ્ક્રીન પર આપેલા છે તેમાંથી આ પાંચ તાર્કિક કારકોમાંથી કોઈ પણ બે પ્રશ્નો પૂછી શકે છે. મિત્રો, બધા જ પ્રશ્નો તૈયાર કરવાની જરૂર નથી, પણ આ જે પાંચ કારકો જે છે તેમાંથી કોઈ એક પ્રશ્ન તમે તૈયાર કરશો તો એના અનુસંધાનમાં બીજા પ્રશ્નના જવાબ પણ તમે શીખી શકશો. જો આ વધારે સારી રીતે તમે સમજવા માંગતા હોય તો આ અંગેનો એક વિડીયો ઓલરેડી મારી ચેનલમાં મૂકવામાં આવેલો છે, તે તમે નિહાળશો તો એકના ઉપરથી બીજા પ્રશ્ન કઈ રીતે તમે કવર કરી શકો તેના વિશે બહુ સરળ સમજૂતી આપવામાં આવેલી છે. પ્રકરણ બે, દલીલનું રૂપ અને દલીલનું પ્રામાણ્ય, તેના most imp પ્રશ્નો જોઈએ. નીચેની દલીલની પ્રાતિક રજૂઆત કરી અને સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી તેના પ્રામાણ્ય નક્કી કરો. મિત્રો, પ્રકરણ બે માં જે સ્વાધ્યાય આપવામાં આવેલું છે તેમાં કુલ દસ પ્રશ્નો આપવામાં આવેલા છે, પરંતુ અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો માત્ર એક્ઝામ્પલ તરીકેનો એક પ્રશ્ન આપવામાં આવેલો છે. તો આ પ્રશ્ન પ્રમાણે કોઈ પણ દસ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન તમારે બોર્ડની પરીક્ષામાં પૂછાવાની સંભાવના છે. પ્રશ્ન આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જો આ પર્વત ધૂમ્રસ્થાન છે તો આ પર્વત અગ્નિસ્થાન છે. આ પર્વત અગ્નિસ્થાન નથી, તેથી આ પર્વત ધૂમ્રસ્થાન નથી. મિત્રો, જરૂર નથી કે આ જ પ્રશ્ન પૂછાય, પરંતુ સ્વાધ્યાય બે ની અંદર કુલ દસ પ્રશ્નો આપવામાં આવેલા છે, તેમાંથી કોઈ પણ પ્રશ્ન તમારી પરીક્ષામાં પૂછી શકાય છે. પ્રકરણ છ, ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન. મિત્રો, આ પ્રકરણમાંથી એક જ પ્રશ્ન પૂછાવાનો છે અને તેમાં પણ most imp પ્રશ્ન એક જ નીકાળેલો છે. પંચાવયવી અનુમાનના પ્રત્યેક વિધાનની અગત્યતા સમજાવો. પ્રકરણ નવ, જગતના વિદ્યમાન ધર્મો. મિત્રો, આ ચેપ્ટરમાંથી કુલ બે પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પૂછાશે. જોઈએ કયા most imp બે પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે, જગતના વિદ્યમાન ધર્મો અને તેમના સ્થાપકોના નામ અથવા તેમના ધર્મ ગ્રંથોના નામ લખો. અને બીજો પ્રશ્ન છે, આચરવા યોગ્ય સદગુણો અને ટાળવા યોગ્ય દુર્ગુણો કયા છે?
મિત્રો, અત્યાર સુધી આપણે most imp પ્રશ્નો વિશે ચર્ચા કરી. હવે આપણે imp પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. જો most imp પ્રશ્નો એ કદાચ ના પૂછાય તો એ સિવાયના કયા કયા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં વિભાગ એમાં પૂછાવાની સંભાવના છે તેના વિશે આપણે જાણીએ. સૌથી પહેલા પ્રકરણ એક, વિધાનના રૂપો અને તેના પ્રકારો જોઈએ. તેમાં કયા imp પ્રશ્નો છે? તો પહેલો પ્રશ્ન છે, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેનો તફાવત જણાવો. બીજો પ્રશ્ન, વિધાન માટેના તદેવાર્થક રૂપ અથવા સ્વવ્યાઘાતી રૂપ અથવા પરાયત રૂપની સમજૂતી આપો. એટલે કે આ ત્રણ રૂપમાંથી કોઈ પણ એક રૂપ વિશે પરીક્ષામાં પૂછી શકાય. ત્રીજો પ્રશ્ન છે, કૌંસનો ઉપયોગ દર્શાવી કારકોના ક્ષેત્રની સદૃષ્ટાંત સમજૂતી આપો. ચોથો પ્રશ્ન, વિધાન માટેના રૂપ અને તેના સ્થાનાપતિ નિદર્શનની ઉદાહરણ સહિત સમજૂતી આપો. પાંચમો પ્રશ્ન છે, જટિલ સંયુક્ત વિધાનના પ્રકારો વિશે ટૂંક નોંધ લખો. અને છેલ્લો છઠ્ઠો પ્રશ્ન, સર્વોપરિકારક એના વિશે ટૂંક નોંધ લખવાની છે. તો આ છ પ્રશ્નો imp પ્રશ્નો છે, જે પ્રકરણ એકમાંથી જે કુલ બે પ્રશ્નો પૂછાવાના છે વિભાગ એમાં, તો આમાંથી પણ પૂછાવાની શક્યતા રહેલી છે. પ્રકરણ છ, ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન, તેના imp પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, પ્રમાણની વ્યાખ્યા સમજાવી ભારતીય દર્શનોએ સ્વીકારેલા પ્રમાણનું કોષ્ટક દોરો. બીજો પ્રશ્ન, અનુમાનની વ્યાખ્યા આપી અનુમાન વડે મળતા જ્ઞાનનું સ્વરૂપ સમજાવો. ત્રીજો પ્રશ્ન, અનુમાનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. ચોથો પ્રશ્ન, વ્યાપ્તિના પ્રકારોની આકૃતિ દોરીને સમજાવો. પાંચમો પ્રશ્ન, વ્યાપ્તિની વ્યાખ્યા આપો અને તેના ફલિતાર્થો સ્પષ્ટ કરો. છઠ્ઠો પ્રશ્ન, અન્વય અને વ્યતિરેક પદ્ધતિની સમજૂતી આપો. સાતમો પ્રશ્ન, વ્યાપ્તિકરણની સમસ્યા વિશે ટૂંક નોંધ લખો. અને છેલ્લો આઠમો પ્રશ્ન, વ્યભિચાર ગ્રહ પદ્ધતિ ટૂંક નોંધ. પ્રકરણ નવ, જગતના વિદ્યમાન ધર્મો, જેમાંથી કુલ બે પ્રશ્નો પૂછાવાના છે. જોઈએ એના imp પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સર્વધર્મ સમભાવ વિશે સમજૂતી આપો. બીજો પ્રશ્ન, ધર્મ ગ્રંથોના અભ્યાસનું મહત્વ એના વિશે ટૂંક નોંધ લખો. ત્રીજો પ્રશ્ન, કોઈ પણ ત્રણ ધર્મના નૈતિક સિદ્ધાંતો લખો. ચોથો પ્રશ્ન, માનવીને માનવી બનાવનારું તત્વ ધર્મ જ છે, સમજાવો. પાંચમો પ્રશ્ન, ધર્મો અનેક હોવા છતાં હાર્દરૂપે કે તત્વરૂપે ધર્મો એ એક જ છે, સમજાવો. અને છઠ્ઠો પ્રશ્ન, સુવર્ણ નિયમને લગતા એસજી ચેમ્પનીએ પસંદ કરેલા વાક્યોમાંથી કોઈ પણ પાંચ ધર્મોના સંદર્ભમાં સમજૂતી આપો.
મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.